કાલ હંજે આઈવા તને કે પછી ગાય નું વાઢવાનું ને એવું બધું કામ કરતાતા તો નો આજે આપણે ગાડીમાંથી ઉતારી રહ્યા ને તે અત્યારે જો ઉતારવા ને ચાવી લઈને આવી ગઈ તે જીત નાસ્તો કરવા બેઠો તો એ કોઈ નાસ્તો કર લઈ ને પછી દક્ષને કાલ આપણે બાજકા ઉતારી લઈએ હમણા તે પિયો જાય ચાવી લઈને આવી ગઈ દાડી ખળવી Sitaram Nam Ram Ram Sabda yang Sitaram Jaisi Krishna Jai Mataji Ji sabda Ada maja mana bol Maja mana Maja mana Haa Pada pula saya maja mana Tak jauh dari gadi ma Teka lehena Si be Maja iwi tane Haa oh. nah, Ram makan Dengluak Maka itu Terima kasih

ركز يعني تاخذ انت هاي هاي بدو

બ પછી પીવના હાથ ક્યાં હાથ લે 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 આને તો બધી ખબર પડે લે હા ખોટે ખોટ કેમ રડતી તી હમણાં એ નાના નાના રડાઈ નહીં રડાય નહીં એ રડાય નહીં છોકરી એ રડતી નહીં રડતી નહીં એ લા બગાવી લીધા હતા હં હે લે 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 એ રડતી નહીં રડતી નહીં એ રડતી નહીં

तारू गलु क्या ई तो देखा गल्लू हाई गलू करे भेनू के हाई के हाँ एम करे, भाँ भाँ एम करे जो पे तो अश्विन वाला वाला कर યશુને વાલા વાલા કર્યું કર લે વાલા વાલા કર લે હા એમ અરે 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 જો હવે કોણ આવ્યું એ હવે કોણ આવ્યું રાજ્યો રાજ રમવા આવતો રાજા બાજુ આવતો જો આવ્યો રમવા રમવા એને વાલા વાલા કરવું રાજને વાલાવાલા કરી એની પાસે જઈને લાગે એની પાસે નઈ જાય જઈને તો યશ્વિને કરે રાજના બદલા યશ્વિન કરે પાછો યશવીન વાલા વાળા જો એને કરે તો રાજને કા નોકર હે રાજને કા નોકર એના આમ તો જોવે તને બેદદળે ને રમાડે હે ઈ તો તને બેદદળે ને રમાડે બોલતો યશ્વિ કેનું નામ છે યશી ક્યાં યશમી ને રાજે રમવા યશવી આપડી ગરબા ક્વીન ગરબી ક્વીન ફૂલ રમેટ માં એનર્જી ફૂલ આપણે એના નાની ગલી માં આપડે યશ્વી નું કહીએ ને તો યશ્વિ ને તાળી પાડેલા રાજ નું કહીએ ને તો ભાઈને તો વાલાવાલા કરે ભાઈ ને વાલાવાલા કરતા એ ડિમાન ન જાઓ એ સાની મણી ઊભી રહે તો એનએસ ને તાડી પર દાલ તારા ફોન આવ્યો ને છે ઊનો તોય અરખાઈ પડી ને તારા હાથ ચૂકર ઓલીમાંથી હાથ ચૂકરતી થી સીતારામ ને દેવી કૃષ્ણા બધાઈ મે આપણે આખી એક ફેમિલી ને કાજાન જેસા સીતારામ ને દેવી કૃષ્ણા ને જે ઉપરવાળા પાસે ગઈ ગઈ સિંગનો ફ્યાક ને રોટલી બનાગ નઈ કરતી અમારે પ્રિયાલ કુઈ ગઈ વા બે બેન રમવા આવ્યા ને પ્રિયલ પ્રિય એમ તો સારી ઘણી રેવા કલાક પોણી કલાક પછી રોતી હું કપડા ફૂકો પછી આવી

સુયલ બધાયથી થી થઈ જાય કોઈ છોકરા આવે તો તો યશવી આવી ને તા તો હરખાઈ પડી તી ને ઢીંગ બધું એને દેવા મે દીધી પેલા તો દડે થી ને રમતી હતી રમતી હતી પછી રાત નથી દેતી પછી મે દેતા પછી દેતી હતી પેલા હે ને આપણે યશવી ઘરે ના માં જાતા ને તો હે ને આ તો યશવી કે હાલ તે લાટ કે લો જાતી જ નહીં જાતી જ નહીં ઘરે ગમે ત્યારે જાય ને એક લે છૂટમાં માં રમું જાય ને કા રોતી પછી કૃપાલી પાસે ન જાય ભારતીબેન પાસે ન જાય

ચિત મે વાતો સાંભળીએ મજાક કરો સીરીયસ મત લો આપ લો રાજે સાંભળે ભાઈ મજા આવે તમને ચેક વાતો સાંભળવાની હે યે તો કઈ નહી ઊભો નહી બસ સબ બાયે નો કામ ને કમેન્ટ જવાબ દે આપે યે લો બોલે કે જોર મે મે પબ્જી ફ્રી ફાયર કેને લગા તો સબ અનસબસ્ક્રાઇબ કરી દે હવે શું કરું બતા तू बता ना मेरी क्या मर्जी नहीं तू बता कि क्या खेलू फिर पबजी खेलू फ्री फायर भाई ये fire. तो बोल रहा है फ्री फायर फ्री फायर में मेरे वन मिलियन सब्सक्राइबर हो जाएंगे ना तुरंत इजीली इजीली हो जाएंगे Easily क्यों हो जाएंगे सब... बच्चे ये सब तुरंत कर देंगे नहीं देखो बच्चे और बड़े बड़े भी खेलते yeah? हैं देखो वहाँ सारे बच्चे ज्यादातर है ना मतलब नाइनटी तो बच्चे हैं तो वो तुरंत बोल लूंगा सब्सक्राइब करने को तो तुरंत कर देंगे ना कर देंगे देखो पर ये गेम पर फिर भी फ्री फायर बच्चों का गेम नहीं है है ना बड़े के आप बड़े भी है देखो 99% भले ही उसमें बच्चे हैं लेकिन फ्री फायर बच्चों का गेम नहीं है तुम समझे आप लोग समझ में आ रहा है आपको कि नहीं आ रहा है ये बताओ भले ही वो 99% बच्चों का गेम है लेकिन वो बच्चों का नहीं है वो बच्चे नहीं खेलते वो वो बड़े ही खेलते हैं एक क्वेश्चन लो बीजीएम में ओनली क्रीम सी ए क्रीम सी <laughs> अरे यार अभी आप मेरी बातें समझ नहीं पा रहे सब है ना सही है भाई भाई मैं रेगुलर हूँ बस चेट नहीं करता यार ऐसे थोड़ी चलता है તો યશવિહન આપણા રોજ વિદ્યા જોવે એ ઓલા એના ટીવી માં મોટા ટીવી માં મોબાઈલ માં નહીં કા મોબાઈલ માં કનેક્ટ કરેલા ટીવી માં કનેક્ટ કરીને એમાં જોવે તો જ મજા આવે ને આપણે જોવે ને કિરણબેન બેન જોવે અને મજા આવે ને શિવ અરે રમવું હોય જ્યારે અમે જઈ ને કરો તો પૂછતી હોય ને શિવ એ હરવાય હોય બોલતી

એ નિશાળે ખુલ્લી થાય પાછી પાછા આવો નિશાળે ટ્યુશનમાંથી નવોરા ન થાય તો જો બસ જો બપોરનું ટાણું થઈ ગયું આપણે હમણાં બપોરા કરવા બે જાય રોટલી ને સરસ મજાનું ચણા સિંગનું શાક છે તો આવી જજો બધાય બપોરા કરવા જો બસ જો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ વિડીયો ગેમ હોય તો લાઇક કરજો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મળશું પાછા નવા વિડીયોમાં ત્યાં સુધી હર હરર મહાદેવ પ્રિયમ છે નહીં તે ઊંચો વાત હે યસિ કરદે કરદે ઘર વાહદે